કાર્ય કરાવતા શિક્ષક મિત્રો દ્વારા કુલ ચાર ટીમો નું આયોજન કરાયું ટુર્નામેન્ટ શુભારંભ ગીર સોમનાથ જિલ્લા ભાજપ પ્રમુખ માનનીય મહેન્દ્રભાઈ પીઠિયા દ્વારા કરવામાં આવ્યું હતું વધુમાં વધુ શિક્ષક મિત્રોએ ભાગ લીધો તેમજ શિક્ષકો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું શિક્ષકોમાં સંગઠનની ભાવના વિકસે છે પરસ્પર વિચારોની આપ લે કરે છે ખેલ દિલ્હીની ભાવના વિકસે અને ખેલ મહાકુંભ અંતર્ગત પણ વધુમાં વધુ રજીસ્ટ્રેશન થાય ત્યારે રમશે ગુજરાત જીતશે ગુજરાતના વૈચારિક ક્રાંતિ સાથે આગળ વધીએ તેવી વાત મહેન્દ્રભાઈ પીઠિયા દ્વારા તેમના પ્રાસંગિક પ્રવચન દ્વારા કરવામાં આવી હતી આ ટુર્નામેન્ટમાં ચાર ચાંદ લગાવતા તાલાલા તાલુકા પોલીસ ઇન્સ્પેક્ટર ગઢવી સાહેબ પણ ઉપસ્થિત રહ્યા તેમના હસ્તે મેન ઓફ ધ મેચ થયેલ ખેલાડી ટ્રોફી એનાયત કરવામાં આવી હતી મેચ બેસ્ટ બેટ્સમેન બેસ્ટ ફિલ્ડર બેસ્ટ બોલર મેન ઓફ ધ સિરીઝ રનર્સ અપ ટીમ વિજેતા ટીમની દાતાઓ દ્વારા તેમજ ગીર સોમનાથ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી અને તાલાલા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ પરબતભાઈ ચાંડેરા તાલાલા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી મયુરભાઈ વસોયા તેમજ તાલુકા શિક્ષક સંઘના તમામ હોદ્દેદારો દ્વારા આપવામાં આવેલ ટ્રોફી તેમના વરદ હસ્તે એનાયત કરાઈ ફાઇનલ મુકાબલો આકોલવાડી સીઆરસી બીટ અને ઘુશિયા સીઆરસી બીટ વચ્ચે યોજાઈ હતી જેમાં ભારે રસાકસીના અંતે ઘુશિયા સીઆરસી બીટ વિજેતા બની ત્યારે ભાગ લીધેલ તમામ શિક્ષક મિત્રોને તાલાલા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા ખૂબ જ અભિનંદન પાઠવવામાં આવ્યા આ ટુર્નામેન્ટ નું ખૂબ જ સુંદર આયોજન ભોજન સાથે આયોજક ટીમ દ્વારા સફળ રીતે કરવામાં આવ્યું હતું ફરી મેદાનના દાતાઓ ટ્રોફીના દાતાઓ અને ભાગ લીધેલ તમામ શિક્ષક ભાઈઓનું પ્રાથમિક શિક્ષક સંઘ અને આયોજક ટીમ દ્વારા ખૂબ ખૂબ આભાર સાથે ધન્યવાદ વ્યક્ત કરવામાં આવ્યો રિપોર્ટર કલ્પેશ દેવડિયા ગીર સોમનાથ નામ પરબતભાઈ ચાંદેરા પ્રમુખ શ્રી તરાડા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ અને મહામંત્રી શ્રી ગીર સોમનાથ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ આજે અમારે તાળા તાલુકાના વીરપુર ક્રિકેટ ગ્રાઉન્ડ મુકામે તાડા તાલુકાના સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરાવતા ચાર ટીમ એટલે બાવન થી ચોપન શિક્ષક મિત્રોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધેલો છે અને આ તકે શિક્ષકો ઉત્સાહથી આ કાર્યક્રમમાં ક્રિકેટ ટુર્નામેન્ટમાં બધા જોડાયેલા છે આ કાર્યક્રમમાં દર વર્ષની જેમ આ અમારી ક્રિકેટ ટુર્નામેન્ટ દસમી ક્રિકેટ ટુર્નામેન્ટ છે અને છેલ્લા દસ વર્ષથી અમે શિક્ષકો આયોજન કરે છે અને તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના બેનર નીચે શિક્ષકો સંગઠન આત્મક પ્રવૃત્તિઓની સાથે સાથે આજના આ ટુર્નામેન્ટમાં આ મેદાનના સ્પોન્સર દાતાશ્રીઓ પણ છે અને સાથે જે ટ્રોફીઓ આપવામાં આવે છે દરેક ખેલાડી મિત્રોને એમાં મેન ઓફ ધ મેચના જે ટ્રોફીના દાતાશ્રીઓ છે મેન ઓફ ધ મેચના જે ટુર્નામેન્ટમાં નંબર આવતો હોય એ ખેલાડી મિત્રો છે સાથે સાથે રનર્સઅપ બેસ્ટ બેટ બેસ્ટમેન છે રનર્સઅપ ટીમના જે ટ્રોફી છે એ બધા જે મિત્રો છે એને ટ્રોફી દ્વારા એને પ્રોત્સાહિત કરી અને એને સંગઠનાત્મક ભાવના વધે એ માટે આવો કાર્યક્રમ અમે તાલુકા મધ્યે દર વર્ષે યોજીએ છીએ આ તાળા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજીત આ દસમો ક્રિકેટ ટુર્નામેન્ટ અમે યોજી રહ્યા છીએ અને આવતા વર્ષે પણ અમારો કાર્યક્રમ ચાલુ રહેશે અને આ વર્ષે અમે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની ટુર્નામેન્ટ પણ આ ગ્રાઉન્ડ ઉપર જ ટૂંક સમયમાં જ યોજવા જઈ રહ્યા છીએ